એકટાણું હોય ને એટલે તમે જો એકાદશીનું વ્રત કેમ કરવાનું ખબર છે? કેટલા લોકોને ખબર છે એકાદશીના વ્રત કઈ રીતે કરવાનું હોય? હાજી, કેમ કરવાનું માજી? ધન્યવાદ. આવી એકાદશી કરે ને એને ભગવાન મળે. દસમના દિવસે એકટાણું કરવાનું, એકાદશીના દિવસે ઉપવાસ કરવાનો નિર્જળા, અને દ્વાદશીના દિવસે જે એકટાણું કરે ને એને ભગવાન મળે. બાકી આપણે તો કાલે અગિયારસ હોય ને એટલે દસમના દિવસે સાંજે ત્રણ ટાણાનું હારે ખાઈએ, મારે કાલે એકાદશી છે. અને એ દિવસે વળી પાછા ફરાળ વગરનું કરે તો વાંધો નહીં, સવારમાં ઉઠીને ચાલુ કરે. સવાર પડ્યું ને ખાધા સિંગદાણા,
સવાર પડ્યું ને ખાધા શિંગદાણા.
સવાર પડ્યું ને ખાધા સિંગદાણા,
સવાર પડ્યું ને ખાધા શિંગદાણા.
બપોર પડ્યું ને લીધા સાબુદાણા, મારે શ્રાવણ મહિનાના એક ટાણા.
બપોર પડ્યું ને લીધા સાબુદાણા, મારે શ્રાવણ મહિનાના એક ટાણા.
રોંઢો થયો ને ચાકો ફીના ભાણા,
રોંઢો થયો ને ચાકો ફીના ભાણા.
એ સાંજ પડીને લીધા તલદાણા, મારે શ્રાવણ મહિનાના એક ટાણા.
સાંજ પડીને લીધા તલદાણા, મારે શ્રાવણ મહિનાના એક ટાણા.
આવા એકટાણા કરે અને પછી કોઈ દી વજન ઉતરે તોય શું કે ખબર છે, આજ મારે આખા શ્રાવણ મહિનાના એકટાણા હતા ને તો મારે તો વજન ઘટી ગયો, પણ તારો નહીં, કાંધી ઓલી વેફરના ડબ્બાનો વજન ઘટી ગયો, પણ ડબ્બાનો. હમણાં શરીર લેવાઈ ગયું કે હાવ હુકાઈ ગયું. કેમ? કે શ્રાવણ મહિનાના એકટાણા કર્યા ને. અરે હુકાઈ નથી ગયું, ચણો હુકાય એમ હુકાણું પાણીમાં.
પણ ભગવાનની એકાદશીનું વ્રત કરજો સાહેબ. એટલે પુષ્ટિ સંપ્રદાય કહે છે, ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
મિયે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
મારે એકાદશીના વ્રત કરવા છે,
મારે એકાદશીના વ્રત કરવા છે,
છે મારે ધ્યાન હરિનું ધરવું છે,
મારે ધ્યાન હરિનું ધરવું છે,
મારે વ્રજમાં જઈને વસવું છે.
મારે વ્રજમાં જઈને વસવું છે.
મારે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશીના વ્રત કરો તો માણસ વ્રજના સુખને પામે, ભગવાનના ધામનો અધિકારી બને છે. અમરીશ રાજાએ ભગવાનનું વ્રત કર્યું અને એકાદશીના વ્રતને લઈ ભગવાને સુદર્શન ચક્ર એની રક્ષા માટે આપ્યું છે. પછી એકાદશીનું વ્રત રહ્યા હોય અને સામે કંઈક સારું ખાવાનું આવે અને મોઢામાં પાણી આવી જાય, એમ ન ચાલે સાહેબ. એકાદશીના વ્રતના દિવસે મનથી પણ ક્યારેય કોઈ વિચાર વસ્તુમાં મન ન પોરવાય તો તમારું વ્રત સફળ થાય.